શોલે ફિલ્મ તો તમે જરૂરથી જોઈ હશે. ફિલ્મના એક દ્રશ્યમાં ગબ્બર પૂછતો જોવા મળે છે કે સરકારે તેના પર કેટલું ઇનામ જાહેર કર્યું છે. સ્વાભાવિક છે કે ઇનામની રકમ જેટલી મોટી હોય, ગુનેગાર તેના પર એટલો જ ગર્વ કરતો હોય છે. પણ સોશિયલ મીડિયા પર હાલ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોલીસે એક ગુનેગાર પર એટલું ઇનામ જાહેર કર્યું કે જેની રકમ સાંભળીને ગુનેગાર ખુદ સરેન્ડર કરવા પર મજબૂર થઈ જશે. નમસ્કાર, હું દીપક, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત. એક કુખ્યાત આરોપી માટે રાજસ્થાનના ભરતપુર પોલીસે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી. સૌથી પહેલાં પોલીસે શેર કરેલી આ પોસ્ટને જુઓ. વોન્ટેડ આરોપીનું નામ સાંભળતા જ લોકોની પહેલી નજર આરોપીના ફોટા પર જતી હોય છે. આ પોસ્ટ પર તમારી પહેલી નજર કુખ્યાત આરોપી પર ગઈ હશે, પરંતુ અહીં આરોપી નહીં, પરંતુ તેના પર જાહેર કરવામાં આવેલું ઇનામ મહત્ત્વનું છે. આ આરોપી પર એટલું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે કે જો ઇનામની આખે આખી રકમ મળી જાય તો એક નાના બાળક માટે ચોકલેટ પણ ના આવે. જી હા, પહેલાં આ આરોપી વિશે જાણી લો. આરોપીનું નામ છે ખૂબીરામ જાટ, જે ભરતપુરના મય વિસ્તારનો નિવાસી છે. આ આરોપી પર ભરતપુરમાં મારપીટ અને હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનાઓ દાખલ છે. પોસ્ટમાં આરોપી વિશે તમામ જાણકારી આપવામાં આવી છે. આ પોસ્ટમાં જાણકારી આપનારની માહિતી ગુપ્ત રાખવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઘણા લોકોને થતું હશે કે ઇનામના રકમની તો વાત કરો, તો રૂકો જરા, સબર કરો. તો આ કુખ્યાત આરોપી પર ભરતપુર પોલીસે 25 પૈસાનું ઇનામ જાહેર કર્યું છે. જી હા, માત્ર 25 પૈસા. ઘણા લોકોને થતું હશે કે પોલીસથી કોઈ પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે, તો તેવું નથી. પોલીસે આ કુખ્યાત ગુનેગાર પર 25 પૈસાનું જ ઇનામ રાખ્યું છે. 25 પૈસા સાંભળતા જ સોશિયલ મીડિયાની જનતા પણ મજા લેવા લાગી અને મજેદાર કોમેન્ટ કરવા લાગી. કોઈનું કહેવું છે કે આ રકમ સાંભળીને તો આરોપી ખુદ સરેન્ડર કરી દેશે, તો કોઈનું કહેવું છે કે ઇનામની રકમ કેશમાં મળશે કે ચેકથી, તો કોઈએ તો એવું બી કહી દીધું કે 25 પૈસે કી કિંમત તુમ ક્યાં જાનો અપરાધી બાબુ. તો હવે 25 પૈસા ઇનામ રાખવા પાછળનું કારણ શું હોઈ શકે, તો તે ભરતપુર પોલીસ પાસેથી જ જાણી લો.
खूबीराम नामक जो व्यक्ति है उस पर जिला पुलिस द्वारा 25 पैसे का इनाम जो है वो जारी किया गया है।
प्रावधानों के अनुरूप 0 से लेकर के 25,000 रुपये तक की शक्तियां जिला पुलिस अधीक्षक के पास निहित है, उसी के अंतर्गत और इस प्रकार से अपराधियों में एक संदेश देने के लिए ये इनाम जारी किया गया।
હાલ સોશિયલ મીડિયા પર રાજસ્થાનના ભરતપુર પોલીસની આ મજેદાર પોસ્ટ વાયરલ છે. લોકોને તો આઈડિયા ખૂબ પસંદ આવી રહ્યો છે. હવે જોવાનું એ રહે છે કે આવા આઈડિયા આપણી ગુજરાત પોલીસ અપનાવે છે કે નહીં. તો આવી જ મજેદાર ખબરો જાણવા માટે આપ જોડાયેલા રહો the viral show સાથે. નમસ્કાર.